સુરત શહેર જે હિરા ઉદ્યોગ અને ટેક્સટાઇલના હબ તરીકે જાણીતું છે તે હવે ડિજિટલ અને આઈટી હબ તરીકે પણ ઝડપથી ઉભરી રહ્યું છે આ દિશામાં એક મહત્વપૂર્ણ પગલાં રૂપે ઇન્ડિયા એક્સિલેટર દ્વારા સાઉથ ગુજરાતના સ્ટાર્ટઅપ્સને સમર્થન આપવા માટે સુરત ખાતે એક અદ્યતન સ્ટાર્ટઅપ સેન્ટરની શરૂઆત કરવામાં આવી રહી છે આ સેન્ટરનું ઉદ્ઘાટન અઠ્યાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ સવારે અગિયાર વાગ્યે ભુધના મગદલા રોડ ખાતે આવેલા સુરાણા સુરાણાપ્રીમ્સના ચોથા માળે થવાનું છે આ સેન્ટરના ઉદઘાટન સમારોહમાં મુખ્ય અતિથિ તરીકે રાજ્યસભા સાંસદ શ્રી ગોવિંદભાઈ ધોળકીયા અને ભારતીય સેનાના નિવૃત્ત સેના અધિકારી જનરલ મનોજ મુકુંદ નરવણે ઉપસ્થિત રહેશે આ ઉપરાંત ઇન્ડિયા એક્સિલેટર સીઈઓ આશિષ ભાટીયા પણ આ કાર્યક્રમમાં હાજર રહેશે આ સેન્ટરના સંચાલક ધર્મેશ મહેતાએ સ્વાગ્યું હતું કે આ સેન્ટર દસ હજાર સ્ક્વેર ફૂટના વિશાળ વિસ્તારમાં ફેલાયેલું છે અને બસો એસી કો વર્કિંગ સ્પેસ સાથે સજ્જ છે આ સેન્ટરનો મુખ્ય ઉદ્દેશ્ય સાઉથ ગુજરાતના સ્ટાર્ટઅપ્સને નર્ચરીંગ માર્ગદર્શન અને જરૂરી સંશાધનો પૂરો પાડીને તેમના વિકાસને વેગ આપવાનો છે તેમણે વધુમાં સ્વાગ્યું તું કે ઘણા લોકો માને છે કે દસ માટે નવ સ્ટાર્ટઅપ્સ નિષ્ફળ જાય છે પરંતુ એક માત્ર આઈડિયા સ્ટાર્ટઅપને સફળ નથી બનાવતો તેની પાછળ પ્રોપર

સ્ટાર્ટઅપનો પ્રોગ્રેસ માત્ર કેટલાક મહત્વપૂર્ણ મોટા શહેરો પૂરતો સીમિત નથી રહ્યો પરંતુ ટીયર ટુ અને ટીયર થ્રી શહેરોમાં પણ આ ઇન્ડસ્ટ્રીનો વ્યાપ વધી રહ્યો છે સુરતની વાત કરીએ તો સુરત એક એવું શહેર છે જે આસપાસ અનેક શૈક્ષણિક સંસ્થાઓ આવેલી છે જેમાંથી ઘણું ટેલેન્ટ બહાર આવી રહ્યું છે આવા સ્થળે યુવા ટેલેન્ટને માર્ગદર્શન પૂરું પાડવા માટે એક એક્સિલેટર સેન્ટર હોવું ખૂબ જ જરૂરી છે મારું નામ ધર્મેશ મહેતા છે હું અર્તમ ફિન્સવ પ્રાઇવેટ લિમિટેડના ફાઉન્ડર અને ફાઉન્ડર ફાઉન્ડર છું આજે જે આપણે આજે આપણા ઇવેન્ટ જે છે એની આપણે વાત કરીએ તો અમે લોકો ઇન્ડિયા એસિલેટરને સુરતની અંદર આપણે લોન્ચ કરી રહેલા છીએ મેઇન આપણો ઉદ્દેશ એ જ છે કે આખા સાઉથ ગુજરાતના જે બી સ્ટાર્ટઅપો જે છે એ લોકોને અહીંયાથી અફલિટ કરવાનો છે કે એ લોકોને સારો બેકઅપ બી મળી રહે કારણ કે આપણે એ લોકો ઘણું બી જોયું છે કે સ્ટાર્ટઅપની આઈડિયાઝ બી સારી હોય છે પણ એને પ્રોપર ને એ બધું મળતું નથી તો એને લીધે એ લોકોનું જે આપણે અત્યારે બધા સાંભળીએ છીએ કે જે ફિલ્ડ જાય છે તો એના માટે જ જાય છે તો અમારો મેઇન ઉદ્દેશ અહીંયા આગળ એ જ છે કે સારા સ્ટાર્ટઅપના ઇનોવેશન્સ આઈડિયાઝ જે છે એન્થુ જે બી એના ઓનર્સને એ છે કે એ લોકોને આપણે બીજી બધી બી એસિટર જે બધી સર્વિસીસ આપણે પ્રોવાઈડ કરીએ અને એ લોકોને આગળ આપણે લઈ જઈ શકીએ આની અંદર ઘણો બેનિફિટ થશે કારણ કે છેલ્લા આપણે ત્રણ ચાર વર્ષથી બી એ છે કે જે રીતે ડેટા બી કે છે કે ચાર હજાર સ્ટાર્ટઅપ રજીસ્ટર બી છે અને લગભગ છેલ્લા બે ત્રણ વર્ષમાં ચાલીસથી થી પચાસ સ્ટાર્ટઅપ ને ફંડિંગ બી થોડું મળેલું છે પણ હજુ એ લોકોને જે અહીંયાથી આગળ વધવું જોઈએ છે તો પાછળ પ્રોપર મેન્ટર એ લોકોને મળી નથી રહ્યા તો એ લોકોને હજુ પ્રોપર જે રીતે ગ્રોથ થવો જોઈએ થયો નથી તો અમારો લોકોનો મેઇન ઉદ્દેશ એ જ છે કે આજે ઇન્ડિયા એસલેટર છે કે એ લોકો બી છેલ્લા આઠનો વર્ષથી આ જ કામ કરી રહ્યા છે આપણે જોઈએ કે બસો ત્રીસ પ્લસ સ્ટાર્ટઅપ ને નર્સિંગ બી કરી રહેલા છે તો આપણે આજે આપણે લોકો એ લોકોની એક્સપર્ટાઇઝ ને એનો બેનિફિટ મળે અને આપણા જે સાઉથ ગુજરાતના સ્ટાર્ટઅપ છે ને એનું બેનિફિટ થાય ને એ લોકો સારી રીતે આગળ વધે એના માટે આપણે મારું નામ અપૂર્વ વોરા છે અને ફિનવોલ વેન્ચર્સનો હું કો ફાઉન્ડર છું આજે અહીંયા જ્યારે ઇન્ડિયા એક્સિલેટરનું સેન્ટર ખુલે છે સુરતમાં ત્યારે એનો ઓબ્જેક્ટિવ એ છે કે સાઉથ ગુજરાતના ઘણા બધા જે ઉભરતા સ્ટાર્ટઅપ્સ છે એને એક એવું મીડિયમ મળે કે જે એક જ જગ્યાએથી સ્ટાર્ટઅપને બધી જ મેન્ટોરશીપથી લઈને બાકીની બધી સપોર્ટ મિકેનિઝમ ઇન્કલુડિંગ ફંડિંગ આ બધી જ વસ્તુ જે છે એક જગ્યાએથી મળી રહે તો સ્ટાર્ટઅપ્સને આ એરિયામાં બહુ સારી રીતના ડેવલપ આપણે કરી શકીએ ઘણી વખત જે છે જોયેલું છે કે એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યુશન્સમાંથી જે પણ બહાર આવતા સ્ટાર્ટઅપ્સ છે એની પાસે આઈડિયાઝ હોય પણ એને રાઈટ મેન્ટોરશીપ ન મળે રાઈટ કેપિટલ ન મળે અથવા તો રાઈટ એન્વાયરમેન્ટ ન મળે એના કારણે સ્ટાર્ટઅપ્સનો ફેલિયરનો રેશિયો વધારે આવતો હોય તો આ સેન્ટર કે જ્યાં બધી જ વસ્તુ એક ઇનહાઉસ એક ગ્રુપની અંદર મળવાના જ્યારે ઓપોર્ચ્યુનિટી હોય તો ને આપણે અહીંયાથી વધારે સારી રીતના લિફ્ટ કરી શકીએ એ ઓબ્જેક્ટિવ થી ઇન્ડિયા એક્સિલેટર અહીંયા કાર્યરત થાય છે છે એ સો પહેલી વસ્તુ કે જે આવા બીજા ઘણા બધા પ્લેયર્સ છે એ લોકો રિજિયન અથવા એક સિટી સ્પેસિફિક છે ઇન્ડિયા એક્સિલેટર આજે આ પંદરમું સેન્ટર જે છે અક્રોસ ઇન્ડિયા છે અને ઇટ ઇઝ એક્સપાન્ડિંગ વેરી ફાસ્ટ તો પેલું એ છે કે મેન્ટોરશીપ એક રિજિયનલ લેવલની હોય વર્સિસ મેન્ટરશિપ જે છે આખા ઇન્ડિયા લેવલથી જે છે એ જયારે આવે તો ક્વોલિટી ઓફ મેન્ટોરશીપમાં ઘણો મોટો ફરક પડી શકે આ સૌથી મોટો જે છે એ ડિફરન્સ છે બીજું આટલા સાત આઠ વર્ષથી કાર્યરત છે બે હજાર બાવીસની અંદર ઇન્ડિયાના બેસ્ટ એક્સિલેટરનો એવોર્ડ જે છે એ જીતી ચૂકેલ છે સો ક્રેડેન્શિયલ્સ એ ફ્રન્ટ ઉપર જે છે એ ઘણા છે અને લાસ્ટ બટ નોટ ધ લીસ્ટ ફંડ પણ છે તો જે આમાંથી બહુ સારા સ્ટાર્ટઅપ્સ બહાર આવે એને ફંડિંગ માટે પણ જે છે એ ઘણી બધી આનાથી કન્વીનિયન્સ રહી શકે આ આખું એક વન પેકેજ તરીકે જોવા જઈએ તો દિસ ઇઝ સમથિંગ વિચ વિલ બીકમ વેરી યુનિક